કરે મારા જીગરના.
વીરા પાણી લા પીવડાવું તોવન કાવઠે.
જરૂરથી બેન.
વીરા સામેની નગરી, સામેની નગરી, સામેની નગરી પિંગલગઢ દેખાય છે વીરા. ત્યાં રાજ રે કરે છે પઢિયાર રાજવી, ત્યાં રાજ રે કરે છે પઢિયાર રાજવી. અરે મારા ભાઈ, સામેની નગરી દેખાય એ પિંગલગઢ નગરી છે ને પઢિયાર બાપુ રાજ કરે.
ભલે બેન.
અંદર જવાનું થોડુંક ધ્યાન રાખજો. બાપુ એ ડોબરનું કૂતરું પડ્યું, પૂંછડા વગરનો બાડો હોય, કડવા થોડો.
ભલે બેન.
રાજમાં કોણ આવ્યા?
એ ભાઈ.
રાજમાં કોણ આવ્યા?
આર્યો વગર રાજામાં દીધેલો.
આ કયો રાજ છે?
હું નવો મેકારો.
પૂછો પૂછો, નવો મુકાણા છે.
પૂછવા આવું છું.
પૂછવા જવું જ પડે ને, તમને કેમ ખબર પડે?
આઈ ગયા ગયું.
અરે વરદાનજી, કોણ હશે?
હવે કયું રાજ છે? કોણ રાજા રાજી કરે?
અરે વરદાનજી, અહીંયા કેટલા વર્ષથી નોકરી કરો છો?
ઘણો ટાઈમ થઈ ગયો.
તો તમને હજી ખબર નથી
એમાં એવું, મારા દાદા ભૂલી જતા, મારા પપ્પા ભૂલી જતા,
કયું રાજી છે ને કોણ રાજી રાજી રાજ કરે છે?
મારા બધા ભૂલી જતા. કોટલા તો ભરી લઈ.
અરે પ્રધાનજી, આ પિંગલગઢ રાજ છે ને પટિયા રાજા રાજ કરે છે પ્રધાનજી.
પિંગલગઢ રાજ છે, ગોરઠિયા ભૂલાઈ ગયું ને ભૂલાઈ ગયું. પટિયાર બાપુ રાજ કરે.
તમારા મહારાજાને કહો કે પંડિત મળવાની રજા માંગી રહ્યા છે.
તો તમે કોણ?
અમે રાજના ગોર.
ગોર રોલિયો લાગતા નથી.
નહીં.
આવા કાંઈક છે. હાલો પૂછતો.
પૂછતા હો, પૂછતા હો.
કોક પંડિત આવવાનું કી આવા દો.
હાલો વરદાનજી.
બોલો.
હું બોલું?
એટલે આવવાનું કી આવા દો તો તમે કહેતા જ આવા દો. ના પાડતા જ ન આવે.
અરે પ્રધાનજી, જો રાજીના ગોરું હોય ને તો રાજી ખુશીથી અંદર આવવા દ્યો. જો રખડતા બગડતા ગોરું હોય ને તો સપટી શીખ આવી અને ડેલીએથી રવાના કરો.
તો ઓલી ચાવી તો દ્યો, કાઢી ગયો.
ઓલી શીખ કાઢી લો.
કે બીજે નોકરી જરાક નહીં નાની તો આમને હવે ત્યાં તો પૂરું થઈ જાય.
પૂરું જ કરે.
મૂકીને વયું જવાય, મારે જેવો તો વયો ગયો.
અને રાતના હોતી.
થઈ રાત ના જો એ તાજા તાજા.
ના, એવું નથી લાગતું.
નહીં.
જરાક આમાં હે.
એ આમાં નવું આવ્યું, અમે ભરતી છીએ.
હા, ખાધે પીધે.
આ 20 વર્ષ થઈ ગયા અમને.
લોટ ખાધે પીધે.
પૂજા જયદીપભાઈ આમ બીજલભાઈ બેઠા એને બધા.
બાપુ આવ્યા, દાદા આવ્યા લ્યો.
આજે ભૂદેવના ચરણોમાં પટિયાર નમન કરે છે ભૂદેવ.
આશી બસ આપણે નથી લાગુ.
એ ટાણે કર્યું, મને થોડી ખબર. આવો આવો દાદા આવો. બાપુ દાદા આવી ગયા.
આજે ભૂદેવના ચરણમાં પટિયાર નમન કરે છે ભૂદેવ.
પિંગલગઢના રાજા પઢિયારને પણ ભૂદેવના નમન છે.
અરે ભૂદેવ, આજે ક્યાંથી આવો છો ને ક્યાં જાઓ છો ભૂદેવ?
હા તો સાંભળો મહારાજ, આજે અમે પોકરણગઢથી આવી છીએ અને પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણાનું લીલું શ્રીફળ લઈને આવ્યા છીએ. માટે તમારા રાજ માલિકોને એનો સ્વીકાર થશે કે કેમ?
અરે ભૂદેવ, આજે આજના જાતના રસ્તો તો ભૂલી નથી ગયા ને ભૂદેવ? આજે પોકરણગઢના રાજા અજમલ આજે એને 20-20 વર્ષના વેર અને 22 વર્ષના અબોલા હાલે છે ભૂદેવ. આ નારિયેળનો તો શિકાર કદાપી કરવો નહીં. પ્રધાનજી,
આવો બાપુ,
ભૂદેવને ધક્કા મારીને બહાર કાઢો.
અહીંયા જ ઊભો હતો. હાલો નીકળો. હાલો મેકી જાઉં.
હે પ્રધાન,
એ પ્રધાનજી, તમે મહારાજાને મનાવો, આપણે બે દેશીમાં વાત કરી લે.
મારું જો થાય.
અને તું કોથરી નથી સમજતો ને
ના, ઓલું ઓલું દેશી
એને હજી એકવાર ગયો કે ભૂદેવને જરૂરનું કામ છે તે માટે મળવાની રજા માંગી રહ્યા
હવે નહીં જવાય, લાગી ગયું.
છે. એકવાર દે,
હાચે લાગી ગયું.
હવે નહીં લાગે. અમારા તરફથી એકવાર જઈ આવો.
એવું હે પૂછતું ફુદે કારો કુકડાટ કરે બાપુ. એક ફેર આવો ને.
તમને કીધું ને ભૂદેવને ધક્કા મારીને બહાર કાઢો.
આ ભાઈ તારું ભેગું નહીં થાય. તારે કઈ માઇન્ડ માઇન્ડ થોડા તું જા. હાલ મેં કી જાઉં.
હે પ્રધાન, આમ સાંભળ.
હા,
શું કીધું તારા રાજાએ?
બે કિલો
મારી વાત સાંભળ,
જય જય મલશે જા.
તું મારી વાત તો સાંભળ.
આ બાપુ આને લઈ ગયા નથી. માને હાલો હાલો મને બોલો લ્યો.
પ્રધાન, તમારા મહારાજાને જઈને કહો
હા,
કે ભૂદેવ છે ને બહુ અગત્યનું કામ લઈને આવ્યો છે અને તમે ઉપાધિ ના કરો, તમારું કંઈક થઈ જાય.
ભૂદેવભાઈ અતગીનું કામ લઈને આવ્યો. અતગીનું અતગીનું અતગીનું.
તમને શું કીધું કે ભૂદેવને ધક્કા મારીને બહાર કાઢો.
તો હું જોયો જાઉં નથી જતા. આવા દઉં, જાઓ. હાલો એ તમે જાઓ ને, મને બહાર ઉપર રાખો લાગે છે કઈ નથી.
પણ તું ત્યાં જઈને કે શું ઈ મને કે.
તમે જોઈ તો ફોન આવું.
શું કીધું?
એકવાર એમ કે કે ભૂદેવ એકવાર રજા માંગે છે અને તું સાંભળો, તારું કંઈક થઈ જાય એમ કહું છું.
હા, તો હું ઈ જ કહું, એ નથી માનતા.
તારું ગોઠવાઈ જાય ને તારી રીતના કે એકવાર.
ના, એ બે ચાર દી પહેલા જ કહી ઉદય આવવાનું કી એક ફેર આવવા દી. ખાલે ખાલી મને હવે હેરાન કરો, કઈ તો મારા ગયો.
તમને હું કીધું કે ભૂદેવને ધક્કા મારીને બહાર કાઢો.
હાલો હવે નીકળી જ ગયા. હાલો જાઓ જાઓ. નહીં પતે તમારું કે મારું, ખાલે ખાલી.
નહીં હાલે, અમે હલાવી લઈ તો.
ના, હું નકર જાઉં છું તો જાઓ જાઓ, આ રસ્તો
અરે પ્રધાનજી, તમારો મારા જણ કયો, અમે મહિલા વગર તો જવાના નથી. તો મહિલા વગર જશું તો આ ભૂદેવ દેવનો ત્યાગ કરશે અને તમારું રાજ્ય ગોજારું કહેવાશે.
આવવા દો બાપુ. કાંઈ અત્યારે આનો કરી નાખી મરી જાય એટલે આવવા દો,
અરે પ્રધાનજી, ભૂદેવને રાજી ખુશીથી અંદર આવવા દો.
આવવા દો. બાપુ કીધું હાલો થઈ ગયા
થઈ ગયું ને ભેગું આપણું.
બતાવી દો તમે તમારે.
અરે રાજા પઢિયાર,
હા ભૂદેવ.
આજ વેર તો તમારે પોકરણગઢના રાજા અજમલ સાથે છે. અને એક વાત કાન ખોલી સાંભળજો કે જો શ્રીફળનો સ્વીકાર નહીં કરો તો પંડિત અહીંયા દેહ પાડશે અને આજ બ્રહ્મહત્યાનું પાપ આજે તમારા ગઢ પિંગલને લાગશે.
અરે ભૂદેવ, આજે મારા સોનાના સિંહાસન ઉપર બિરાજમાન થાવ. આજે ભૂદેવ જો બ્રહ્મહત્યા કરે ને તો આ બ્રહ્મહત્યાનો પાપ પિંગલગઢ નગરીને લાગે. એ પટિયાર કોઈ દી કરતો નથી. ભૂદેવ સોના સિંહાસન ઉપર બેહો, હમણાં જ મારા બેટા પ્રતાપને બોલાવું છું. અરે પ્રધાનજી,
કોઈ દી બધાને બઈ આવ્યો આટલા દી કામ કરું, કોઈ દી બે આવ્યો ના. હું તો એમ પૂછતો હતો, દાદા એમ કેતા હતા પરદાન હે બોલાવે પરતાપ આવજો રે, આવજો રાજને દરબાર. પરદાન હે બોલાવે પરતાપ આવજો રે. હા બાપુ, હા.
આજે ઘેર કટારી અંગે જમારા પૈરા, હાથમાં કટારી તલવાર, હાથમાં કટારી તલવાર, ઘેર કટારી અંગે જમારા પૈરા.
બઢિયા હોય મેરા નામ, બઢિયા હોય મેરા નામ. આવી પિંગલગઢ નગરીનો હું તો રાજા વીરે. પ્રતાપ હોય મેરા નામ, પ્રતાપ હોય મેરા નામ. આવી પિંગલગઢ નગરીનો હું તો રાજા વીરે. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આ બાપુ, આ
આવ્યા રાજને દરબાર રજવા દોરે પૈડા કાન, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
બાપુ.
અરે પ્રધાનજી, અટાણે બોલાવવાના કારણ?
ક્યાં હતા તમે? ક્યાં હતા?
અત્યારે બોલાવવાના કારણ?
હા, બાપુનું કામ પડ્યું, બતાવો તો.
અરે પુત્ર પ્રતાપના, અરે પુત્ર પ્રતાપના પિતાશ્રીના ચરણોમાં પ્રણામ છે. અરે પિતાશ્રી, અત્યારે બોલાવવાનું કઈ કારણ?
અરે બેટા પ્રતાપ, આજે પોકરણ ગઢથી કોક પંડિત આવ્યા છે. પોકરણ ગઢના રાજા અજમલ એની દીકરી સગુણાના લીલોડા નારિયેળ લઈને આવ્યા છે. બેટા પ્રતાપ, આજે એ નારિયેળનો સ્વીકાર કરવો જોશે બેટા પ્રતાપ.
વાંધો નથી ભૂલાને પિતાશ્રી, આજ 20-20 વર્ષ નહીં, 22-22 વર્ષથી અબલા હાલે છે. આ શ્રી પર જિલ્લાવાની માલિકા કદાપી નહીં.
અરે બેટા પ્રતાપ, જો એ શિખરનો નિર્યાલ સ્વીકાર નહીં કરો ને બ્રાહ્મણ અહીંયા બ્રહ્મ હત્યા કરશે, એનો બાપ આપણી નગરીને લાગશે.
જેવી પિતાશ્રીની આજ્ઞા, જેવી પિતાશ્રીની આજ્ઞા.
આજના હવે કરી લે ભાઈ, આમાં કેટલાય વાંધા રખડે મારી ગણે.
અરે પ્રધાન, અહીંયા લો.
હા,
હવે આ કોણ છે?
શું? કપાન ગાડી વાળો, કપાન ગાડી વાળો.
અરે એમ નથી કેતો, રાજકુંવર છે.
ના ના, મારો મારો કે બાબુ મારો હે ને, બાબુ મારો હે ને, બાબુ મારો હે ને. એમ નહીં, કઈ રીતની વાત પતાવી દો, બધું ટૂંકમાં પતાવી દો. ઓયમાં
હે પ્રધાન, પ્રધાન,
ફટા ગયા તાર
આ કોણ છે? હરખું કહી દે મને.
કોને નથી લાગતું કોઈ, નથી લાગતું કોઈ. જોવો ને, કઈ ઘટે નહીં. આ બાપુનો,
આમાં કઈ વાંધો છે?
આ બાપુનો બાપુ એમ, આ બાપુનો બાપુ એના, આ બાપુનો, આમે બેઠા ની બાપુ.
અહીંયા લો પ્રધાન. હવે
હું પ્રતાપ નહીં, પ્રતાપ.
પ્રધાન, હવે સાંભળ, આમાં કઈ વાંધો હોય તો પેલે જ કહી દે મને.
વાંધો કાંઈ નથી, જરાક પડી ગયો તો.
અહીંયા નથી, જો હજી કંઈક છે.